Hello hello
hello, જય નારાયણ, જય નારાયણ.
હલો. અરે આહા, ઘણો જંગલમાં આવી ગયો. સામે ધજા દેખાય છે, અવશ્ય ત્યાં મંદિર હશે.
હલો, જય નારાયણ, જય નારાયણ.
લાય ત્યાં તપાસ કરું. અરે પૂજારી મહારાજ, અરે પૂજારી મહારાજ,
બોલ, શું કહે?
આ શેનું મંદિર છે?
અરે આ તો છે રણછોડ રાયનું મંદિર.
રણછોડરાયનું મંદિર હોય તો મારે પ્રસાદ જમાડવો છે.
અરે જો તારા પ્રસાદ જમાડો હોય તો પેલા સ્નાન કરીને આવો.
બહુ સારું. એ ઊંડો ઊંડો ગંગાજી નો યારો, ઈ તો સગે ભરો બહુ સારો. રણછોડ રાયા પ્રભુ પલમાં છોડી માયા. તમે ધીરે હાલો ગંગા મૈયા, એમાં સ્નાન કરે ajmalraja. રણછોડ રાયા પ્રભુ પલમાં છોડી માયા. જેના ઘર બસવાડે વાડી, એમાં સ્નાન કરે નર નારી. રણછોડ રાયા પ્રભુ પલમાં છોડી માયા, પ્રભુ પલમાં છોડી માયા. અરે પૂજારી મહારાજ, સ્નાન કરીને આવ્યો.
અરે જો તે સ્નાન કરીને આવ્યો હોય તો તું પ્રેમથી thal જમાડી લે. હલો,
હરે કંચન થારી કર ધરી યુવા યશોદા માત, રાણી રૂક્ષ્મણી તમને પીરસે, તમે જમજો મારા નાથ. સોનાની થારી મઈ સતનો દરો સે પ્રસાદ, કર જોડીને વિનવું, કર જોડીને વિનવું, તમે જમજો મારા નાથ. હે આવો આવો જમવા રણ છોડ રાયજી, હે આવો આવો જમવા રણ છોડ રાયજી. હે સામગ્રી બનાવી ગણા બાવથી રેલો, એ લાવો લાવો લક્ષ્મીજી ને સા, એ લાવો લાવો લક્ષ્મીજી ને સા, હે ભોજનિયા પીરસાવું ગણા ભાવથી રેલો. એ કીધો કીધો કેસરિયો દૂધ પા, એ કીધો કીધો કેસરિયો દૂધ પા, હે પૂરી રે બનાવી પ્રભુ પાતળી રે લો.
એ તીખી તીખી મગ કેરી ડાળ બનાવી, એ તીખી રે તીખી મગ કેરી ડાળ બનાવી, એ જીરાસર નો ભાત ઘણો રાંધ્યો રે લોલ. હે આવો આવો જમવારણ છોડ રાયજી, હે સામગ્રી બનાવી ગણા બાપથી રે લોલ. એ લાયો લાયો જર જમનાની જરી, એ લાયો લાયો જર જમનાની જરી, એ આચમન કરો ને મારા નાથજી રે લોલ. એ આવો આવો જમવારણ છોડ રાયજી, એ સામગ્રી બનાવી ઘણા ભાવથી રે લોલ.
અરે મૂરખ, તે શું કરી નાખ્યું?
અરે પૂજારી મહારાજ,
તે તો મારી મૂર્તિ ખંડિત કરી નાખી.
પણ ક્યારનો કાલાવાલા આજીજી કરું હું, છતાંય મારો થાર કેમ જમતા નથી?
અરે ભલામણા, તું નાનો છું, તને નથી ખબર પડતી કે પથ્થરની મૂર્તિ લાડુ જમે?
અરે તો મને સાચી મૂર્તિ બતાવો,
જો તે મને પહેલા એવું કીધું હોત તો તને સાચી મૂર્તિ દેખાડે. આ લાડુ તો ન બગડે ખોટે ખોટા. હાલ હું તને દેખાડું.
બતાવો.
તારે જો પ્રભુના દર્શન કરવા ને, હમણાં મારે માથી ને જ્યા.
હા.
હાલ આનપા આનપા કરે લે. જો આ સમુદ્ર રહ્યો ને, એમાં ગયા પ્રભુ, મારીમાં ધુમકો.